પાચાળ પ્રદેશનો દર વર્ષની જેમ ભાદરવા સુદ ત્રીજથી જે આ મેળાની શુભ શરૂઆત થઈ છે, તરણેતરના મેળોમાં આજે ખૂબ મોટી સંખ્યામાં ગઈકાલે રાત્રે પણ લોકો અહીં હતા, આજે અત્યારે પણ છે. આજના આ કાર્યક્રમમાં અહીંયા આપણા રાજ્યના કૃષિ, પશુપાલન અને ગ્રામ વિકાસ વિભાગના માનનીય મંત્રી શ્રી રાઘવજીભાઈ, અહીંના સાંસદ શ્રી ચંદુભાઈ શિહોરા અને બધા ધારાસભ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના પ્રમુખ, જિલ્લા કલેક્ટરશ્રી, અન્ય જિલ્લાના અધિકારીઓ અહીંયા ઉપસ્થિત રહ્યા, સ્થાનિક આગેવાનો, તરણેતર ગ્રામ પંચાયતના સરપંચ સહિત બધાની ઉપસ્થિતિમાં આજનો આ હમણાં કાર્યક્રમ છે એ પૂરો થયો. આ મેળો છે વર્ષોથી અહીંના સ્થાનિક લોકોએ આપણી જે પરંપરા છે, આપણી જે સંસ્કૃતિ છે એને જાળવી રાખી. એમાં આપણા તત્કાલીન મુખ્યમંત્રીના આજના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ગુજરાતમાં મુખ્યમંત્રી હતા ત્યારથી આ મેળાને અલગ રીતે એમાં સ્પોર્ટ ઓથોરિટીના માધ્યમથી રમતવીરો અહીંયા અલગ અલગ રમતોમાં ભાગ લઈ શકે, એને પ્રોત્સાહિત કરી શકાય. પશુપાલકો છે, જે શ્રેષ્ઠ પશુપાલકો છે એનું પણ સન્માન થાય અને લગભગ બસો ને એકવીસ જેટલા પશુપાલકોનું અલગ અલગ રીતે એને પુરસ્કાર આપવાનો અહીં કાર્યક્રમ છે. સાંસ્કૃતિક વિભાગ, ટુરિઝમ વિભાગ અને રાજ્ય સરકારના અન્ય વિભાગો પણ આ મેળાને વિશ્વવિખ્યાત બનાવવા માટે જે નરેન્દ્રભાઈ શરૂઆત કરી હતી એમાં જેમ જરૂરિયાત થતી જાય અને આજના સમયની માગ હોય એ પ્રમાણે ઉમેરો કરી, સુવિધાઓ વધારી અને અહીંના જે આ ખાલી આ વિસ્તાર પૂરતા નહીં પણ રાજ્યભરમાંથી અને દેશમાંથી અન્ય રાજ્યોમાંથી પણ આ મેળામાં લોકો આવે, અન્ય દેશોમાંથી પણ આવે, એવો વિશ્વવિખ્યાત આપણો આ તરણે તરણેતરનો જે મેળો છે એમાં ખૂબ મોટી સંખ્યામાં આ વખતે બધાને ચિંતા હતી, લોક માગણી હતી કે મેળો યોજાય. વહીવટીતંત્રને મુશ્કેલી હતી કે ભારે વરસાદના કારણે અને જે અલગ અલગ કારણોમાં છેલ્લે સુધી નક્કી કરવું કે કરવો કે ન કરવો. હમણાં બે દિવસ પહેલાં દોઢ ઇંચ વરસાદ પડી ગયો હતો, તો એ રીતે આ મેળોનું આયોજન થયું અને લોકલાગણીને માન આપી અને ભાતીગળ મેળામાં જે દર વર્ષની જેમ અલગ અલગ હરીફાઈઓ થાય છે, એની જે પરંપરા છે એ પરંપરા જળવાઈ રહે, એમાં બધા મન ભરીને આનંદ પ્રમોદ કરી શકે, સ્થાનિક લોકોને પણ રોજગારી મળે એના માટે ખૂબ સરસ રીતે આપણી ગ્રામ પંચાયત તરણેતર, જિલ્લા વહીવટીતંત્રનું ખૂબ સરસ આયોજન છે અને લોકો આપણે જોઈ રહ્યા છીએ કે અનેક રાઇડ્સથી લઈ અને અનેક મનોરંજન અહીંયા રાઉટીઓથી લઈ ભજન ભોજન સહિત જે દર વર્ષની જેમ આ મેળો યોજાય છે એવો ખૂબ ભવ્ય આપણો આ ભાતીગળ મેળો છે. એમાં આજે અમે બધા ઉપસ્થિત હતા, ઉપસ્થિત રહ્યા છીએ અને અમને ખૂબ આનંદ થયો. અમે પણ મેળાને માણ્યો છે. હજી પણ અત્યારે થોડીવાર એમાં જે અલગ અલગ સ્પર્ધાઓ છે ત્યાં જવાના છે.